જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપને સંધિવામાં એક રિઝલ્ટ મળ્યું છે, તો એ ભાઈના મોઢેથી જ સાંભળીએ. શું નામ તમારું?
મારું નામ છે હાર્દિકભાઈ બોરીચા.
અને ક્યાંથી આવો છો?
ટીનમસ ગામથી આવું છું.
અને શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મારા મમ્મીને છેલ્લા 15 વર્ષ થઈ ગયા.
હા, બરાબર છે,
સંધિવાનો દુખાવો હતો. એને ઘણી બધી દવા લીધી પણ કંઈ ફરક ન પડ્યો. આયુર્વેદિક બી ટ્રાય કરી, પેલી દવા બી ટ્રાય કરી, ત્યાં સુધી આજે ફરક પડ્યો નતો અત્યાર સુધી.
બરાબર બરાબર. પછી આપણે અમૃત પુષ્પની જાણકારી થઈ અને અમૃત પુષ્પ લઈ ગયા.
હા, પછી હા,
આપણે કેટલી બોટલનો કોર્સ પૂરો થયો છે?
3 બોટલનો કોર્સ કર્યો છે.
બરાબર છે. હવે 3 બોટલના કોર્સથી આ 15 વર્ષ જૂના સંધિવાની તકલીફમાં કેટલી રાહત છે?
25થી 30%નો ફેર પડ્યો છે.
25થી 30%નો ફેર પડ્યો છે.
હા, 3 બોટલ. હા,
અને બીજી સાથે એસિડિટીની તકલીફ હતી, એમાં?
એ બધી તો હાવ ખતમ થઈ ગઈ છે.
બરાબર,
અત્યારે એક જે સંધિવાનો એક દુખાવો છે એ એક જ છે અત્યારે, એમાંય 25થી 30%નો ફરક પડી ગયો છે.
હા, બરાબર છે. ટૂંકમાં જૂની તકલીફ હતી એટલે એમાંય 25% રિઝલ્ટ મળ્યું છે.
હા,
આપણે હજી ધીરે ધીરે કોર્સ આગળ ચાલુ રાખશું એટલે લગભગ 100% ઓકે થઈ જશે.
થઈ જશે.
ઘણું બધું રિઝલ્ટ કહેવાય. દ્વારકાધીશની કૃપા. જય દ્વારકાધીશ.